હવે આપણી વાત કરીએ કે આપણે શુષ્ક થઈ જઈએ છીએ અને આપણને રસાળતાની જરૂર પડે છે, વાત સાચી છે. અને પછી નથી થતું એટલે અહીંયા આગળ આખો લડાઈનો પછી શું, પણ પછી આપણે રસને માટે પેલું પછી આમ જવું પડે છે, સંસારમાં, બાળકોમાં, જે કંઈ હોય તે. પણ અહીં શુષ્કતા લાગે છે, રસ નથી પડતો એટલે કરવું પડે છે, વાત સાચી છે. એવું છે કે હું અહીં ઊભો છું અને મારે અહીં કૂદીને પડવું છે. સીધો પડું તો પડો પ્રશ્ન જ નથી આવતો, અહીં કશાની જરૂર નથી, અહીંથી જોરથી કૂદકો મારીને પહોંચી જવું. પણ એ દૂર પડે છે, પહોંચાતું નથી. તો શું કરવું પડે કે વચ્ચે એક ટેકો મૂકવો પડે, એને એકવાર અહીંથી કૂદીને એને પકડું, પહેલાં લટકું અને પછી ત્યાંથી કૂદકો મારીને આગળ જવું, બરાબર? આવી વસ્તુ છે. એટલે સીધો હું, એટલે પહેલી વાત કે બહારનું છોડવાનું તો છે જ. મિથ્યા કહો કે જગતમાં જે કહેવું હોય તે કહો, ભક્તો કહેશે કે ભગવાનનું ભજન કરો, પ્રેમ ભગવાનને કરો એટલે આ છોડો, બરાબર? અને ગુરુ મંત્ર કરો એટલે બીજા લોકોને છોડો. આ મારી પોલિસી છે. એટલે હવે જગતને છોડીને સીધો હુંમાં ના આવી શકું તો જગતથી પહેલા પરમાત્મા ભક્ત ભજ ભગવાન, ચાલો ભક્તોનો ભગવાન, એટલે હું સીધો વિષયોમાંથી નિર્વિષય બ્રહ્મનું ચિંતન ના કરી શકું તો વચ્ચે સર્વ વિષયનો સરવાળો છે, સર્વ રસનો સરવાળો, સર્વ રૂપનો સરવાળો, ખરું ને? અનંત કલ્યાણ ગુણ ગણૈક નિલય. નારાયણ એટલે શું? કલ્યાણકારી અનંત ગુણોના સમૂહોનો નિવાસ સ્થાન એવો નારાયણ છે. સર્વરૂપ એમાં છે, સર્વગંધ, સર્વ રૂપા, બધું રૂપાળામાં રૂપાળો એ છે, દેખાવડામાં દેખાવડો એ છે, અરે પ્રેમીમાં પ્રેમી એ છે. અને બીજું લોકોને શું જોઈતું હોય છે? જ્ઞાન. તો જ્ઞાનીમાં જ્ઞાની એ તમે સર્વજ્ઞ, સર્વશક્તિમાન, અરે સર્વસુહૃદ. આપણામાં રસ હોવો જોઈએ, આપણને પ્રેમ કરતો હોય, આપણી દયા ખાવો જોઈએ, આપણી ફરિયાદ સાંભળવો જોઈએ, આપણા માથે હાથ મૂકવો જોઈએ, આપણને ખોળામાં બેસાડવો જોઈએ. પ્રહલાદજીને બેસાડે, આપણને જરીક વાર બેસાડે, મજા તો આવી જાય. નારાયણ ખોળામાં બેસાડે અને માથે હાથ ફેરવે, મજા આવે. આવું થાય તો ખરું જ. કૃષ્ણ ભગવાન આપણને પ્રેમ કરતા હોય અને ગોપીની જેમ રાહ જોતા હોય, આપણી રાસ રમતા હોય, મજા તો આવે, બરાબર? આવું થાય અંદર. એટલે પછી શું થાય કે એમાં જોડાઈને આપણે પેલા આપણો ગગો હોય ને એની આસક્તિ છોડીએ. આટલો જ હેતુ છે. સીધું છોડી શકતા સીધું છોડો, નહીં તો નારાયણને પકડો ને પેલું છોડો. હવે સર્વ ગુણનો સરવાળો કયો ગુણ હશે? સર્વ રૂપનો, સર્વ નામનો સરવાળો તમને લાગે છે કે અમુક નામ અને અમુક રૂપ હશે?
સર્વ નામનો સરવાળો નામ રૂપ નામ વિહીનમાં જ થાય, સર્વરૂપનો સરવાળો રૂપ વિહીનમાં થાય, સર્વ ગુણનો સરવાળો નિર્ગુણમાં થાય, સર્વ આકારનો સરવાળો નિરાકારમાં થાય. બરાબર છે? ગણિત છે.
આલંબન તો લેવાનું અહીંથી અહીંયા જવાનું.
જે અહીંથી અહીં ના કૂદી શકે એણે કૂદકો મારી શકે, મારી દેવાનો. ના મારી શકે, વચ્ચે ગડક હોય તો ટકવાનો. આવશે એક દડો. મીરા રડતી જ રહી આખી જિંદગી. નરસિંહ મહેતાના શરૂઆતના પદો જુઓ, પાછળના પદો જુઓ. અખિલ બ્રહ્માંડમાં એક તો શ્રી હરિ, જૂજ વિરૂપ અનંત ભાસે, એક માટી જ અનેક રૂપમાં દેખાય છે. અચ્છા ને? બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે, જાગીને જોઉં તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ભોગ પાસે, ચિત્ત ચૈતન્ય વિલાસ તદ્રુપ છે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. ઘાટ ઘડિયા પછી નામ રૂપ જૂજવા, અંતે તો હેમનો હેમ હોય. આના આ જ વાક્યો વાચારમણ વિકાર નામ તે મૃત્તિકે સત્યમ એ ગાયા નરસિંહ મહેતાએ. ભક્તિનું આલંબન લેવું હોય તો લો, જરૂર પડે તો, પણ ભક્તિ કરનારો રડતો રહી જશે ખરો. આ ભક્તિ કરે ભગવાન જુદો છે, એ આવ્યો ને ગયો, આવ્યો, 24 કલાક કઈ ના ઉભો રહે, જતો રહે પછી રડવાનું જ ને, ક્યારે આવશે? ખડી ખડી જો મેરી સજની કબ આએ મહારાજ, આજ સુની મેહરી આવન કી આવાજ. મહેલન ખડી ખડી જો મેરી સજની કબ આએ મહારાજ. ઉત્તમ પદો છે. જો ભક્તિ કરવી હોય મીરાના પદો સાંભળને રડો. ખાલી ભક્તિ ભક્તિ બોલવાથી કશું નથી થતું. મીરાના પદો રોજ સુંદર બધા ગાવાયેલા છે. કોના બાજુમાં શુભ લક્ષ્મીના કે કોઈના મને યાદ નથી, મને લાગે શુભ લક્ષ્મીના છે કે બીજા જે તમને ગમતા હોય તે, પણ એવો ગાનારો કે જેને પ્રેમ હોય અને જે ખાલી આમ ઢમ ઢમ કરવા માટે ના ગાતો હોય. એટલે કેટલાક ગીતો એવી રીતે ગવાય કે તમારામાં શાંતિ બદલે અશાંતિ ઊભી કરી દે, પણ બહુ જ પ્રેમથી, બહુ જ મીઠાશથી, બહુ મધુરતાથી ગવાયેલા મીરાના ભજનો રોજ દાડામાં 10 વાર 24 કલાક સાંભળવાના અને એને અનુભવવાના. રોટલી કરતા કરતા નહીં કે તમારું ડ્રાઈવ કરતા કરતા નહીં, એ ચાલશે. ડ્રાઈવ કરતા સાંભળશો ને તો ડ્રાઇવિંગ પછી નવરા પડીશું, પથારીમાં સોઈશું ને ત્યારે પેલું અંદર લાગશે, રેકોર્ડ અંદર ચાલશે. આ આપણામાં વિરહની વેદના ઊભી કરે પહેલા. એ તો થાય, ભૂખ લાગે તો ખાવાનું ભાવે ને. અપચો એટલો જ સંસારનો કે મારો છોકરો, મારી, મારું, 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 મારું. એ અપચામાં બિચારો નારાયણ ક્યાં બેસવાનો છે? નારાયણ માટે વિરહની વેદના ઊભી કરો. મારા રામકૃષ્ણ પરમહંસ મહારાજ કહે છે, સગાવાલા માટે ઘડો ભરી ભરીને આંસુ પાડો છો, એક આંસુ નારાયણ માટે તો પાડો ભાઈ એકવાર. નારાયણ તો છે જ ને, એમાં સર્વવ્યાપી છે, એમાં ક્યાં ખોટ છે? ખોટ ક્યાં છે? મારા છોકરાની ખોટ છે.
જેવો વિરહ જન્મશે એટલે શું થશે? આ બધું જ છે તોય એ મને સુખ નથી આપતું, તો જ નારાયણનો વિરહ થશે ને. મફત નથી થતો વિરહ. અંદર એ જન્મે ના તો કશું ભગવાન આવીને ઉભો રહેતો હોય કે ભાઈ મળી લીધું, ચાલો જઈએ આપણે, તારે ઘેર જ અમારી ઘરવાળી રાહ જુએ છે. વિરહ ના જન્મે તો નારાયણ દર્શન આપીને કશી કિંમત ના હોય. વિરહ જન્મે એટલે પેલા ટેરોઇન માટે પાડે છે કે બંધ કરેલા લોકો રહી ગયા, નારાયણ જતો રહ્યો, દર્શન વગર રહી ગયા, દોડો. આ બધી જાત જાતની એમની સમજના સિદ્ધાંતો છે, પણ એનો સ્પષ્ટ સમજાય મિકેનિઝમ આ છે કે અહીંથી અહીં કુદાતો ના હોય તે ટેકો વચ્ચે લેવાનો. પણ અમે તેમ કહીશું કૂવો બે કૂદકે કૂદાય કે ના કૂદાય, પણ છતાંય સિદ્ધાંત એ લાગુ નથી. એટલે આ તો લોકોને આ જન્મે લોક સંગ્રહ કરીશું પછી આવતા જન્મે મોક્ષ. ખોટું નથી, એમાં કંઈ ખોટું નથી. આ તો જેનામાં ત્રેવડ છે ને એવું કાયરતા કરતો હોય તેને જરા ચાવી ચડાવાય એવું. હવે પણ આ વખત તો ના જ થાય ને, મારું આમ છે ને તેમ છે ને, લાગે કે એનામાં પોટેન્શિયલ છે તો પછી એને ઉત્સાહિત કરવો જોઈએ અને તો એને એક કૂદકે કૂદવાની ટ્રેનિંગ આપવી જોઈએ. લાગે કે આમાં દમ નથી, સ્વામીજી મહારાજ કે બધા, એટલે એવું રીડિંગ આવી જ જાય કે આમની પાછળ વખત બગાડાય જેવો નથી વગેરે વગેરે, એ તો બધું સ્પષ્ટ હોય. એ પણ હું જોઉં છું કે આપણે જ્યાં છીએ ને જે છીએ તે, પણ આપણે સિન્સિયર છીએ. પછી આપણે નથી એટલું જરા ઊંચો કૂદકો મારી શકતા, એ જુદી વાત છે, પણ છોડ્યું નથી આપણે ને આપણે આમ આમ તો રોજ કરીએ છીએ, એટલે આપણે એને ટેકો આપવા માંગીએ છીએ અને આપણે સમજીને પણ કરવા માંગીએ છીએ, એ પણ બહુ જ મોટી વાત છે. આપણે જોઈ જોઈને અનુકરણ કરવા નથી માંગતા કે પેલો મંજીરા વગાડે હું મંજીરા વગાડું, પેલો આમ કરે હું એમ કરું. ના, મને સમજાય કે હું શું કરું છું ને કેમ કરું છું. બહુ જ મોટી વસ્તુ છે. ભક્તિનું આલંબન ખોટું છે જ નહીં. વેદાંતિઓ એમ કહે કે ભક્તિ સાધન છે અને જ્ઞાન સાધ્ય છે. ભક્તો એમ કે જ્ઞાન સાધન છે, ભક્તિ સાધ્ય છે. સરવાળે જ્ઞાન અને ભક્તિનું સ્વરૂપ એક જ છે. મને એમ કહો, ઘડાને જ્ઞાન થાય કે હું માટી છું, બરાબર, એને જ્ઞાન કહેવાય. અને ઘડો ભક્તિ કરે માટીની, શેના માટે?
સાધ્યની પ્રાપ્તિ.
માટી છે ઓળખવા માટે જ ને. એટલે સંતોષ ક્યારે થાય? ઘડાને માટીની પૂજા કર કર કરવાનો સંતોષ ક્યારે થાય? માટી શું જાણે પેલી સ્ત્રી પુરુષના ફોટાની પૂજા કર કર કરે, બહારગામ ગયો છે તો ક્યાં સુધી કરે? તો બહારગામથી નથી આવે ત્યાં સુધી આવે, છોડી દે ફોટો. ગોપીઓએ કહો ભગવાનને, રાસ ક્રીડામાં ભગવાન જતા રહ્યા ને પછી આવે ત્યારે ગોપી પૂછે છે, એની પહેલા શરૂઆતમાં જ કેમ આવ્યા છે અહીંયા? બ્રૂહિ કારણમ, રાત્રે તમે આવ્યા છો, ભૂલી ગઈ શ્લોક. એ ભગવાન પૂછે તમે કેમ આવ્યા છો? તમારે તો અત્યારે ઘેર જઈને પતિની સેવા કરવી જોઈએ, છોકરા સાચવવા જોઈએ, બધું જાત જાતનો ઉપદેશ આપ્યો. નારાયણ આટલું અમથું છે એ ઉપદેશ આપે છે કે ઘેર જઈને શું થાય છે? પતિની સેવા કરવાની. તો શું થાય? અંતઃકરણ શુદ્ધ થાય. તો શું થાય? જિજ્ઞાસા જન્મે ભગવાનને મળવાની. તો શું થાય? ભગવાન મળે. તો મળે છોડીને અમે પાછા સેવા કરવા જઈએ? કોને ઉપદેશ આપો છો? તો આ બધું તો આને માટે છે. એટલે પણ એવો પ્રેમ કે છોકરાને પેલીને, છોકરાને તો છોડ્યા જ, દૂધ પાતું છોડ્યું, કોઈને આ છોડ્યું, પેલા પતિને છોડ્યું, બધું એ તો સહેલું છે છોડવાનું. પણ હું કેવી દેખાઈશ એ છોડ્યું કે એક કાને કુંડળ છે ને બીજા કાને નથી, એક આંખે આ કાજળ ઘસ્યું છે ને બીજે નથી, એટલે હું કેવો છું ને કેવો દેખાવ છું એ છૂટી ગયું. ભગવાન માટે કેટલો વિરહ પેદા થયો હોય ત્યારે એવું થાય. બાકી સ્વેટર પહેર્યું, કોટ પહેર્યું, પછી 50 કલાક તો આરસામાં જોવે, બધું બરાબર ગોઠવાય છે, એક કલર અંદર ને બીજો બહાર, જવાતું હશે. પાછી પત્ની ઉઠી જાય વહેલી, હા, આપણને ચેક કરવા, બરાબર તૈયાર થઈને જાઓ છો, હજુ આવું જ હતું, ભરો ભરો, થોડું કરવા લાગે પાછું. વિરહ જન્મ્યો નહીં ને? આવું ગોપીઓ દોડી વિરહ જન્મે ત્યારે, વિરહ ત્યાંનો જન્મ એટલે કે આ બધાના મળ્યાનો કોઈ સંતોષ કે કોઈ it doesn't count, એની કશી ગણતરી જ નથી. કેટલા છોકરા છે, છે કે નહીં, પતિ છે કે નહીં, સાસુ છે, સસરો, જે હોય તે હોય, અમને નારાયણ જોઈએ છે. આ ભાગવત છે.